અબડાસા અને નખત્રાણા વચ્ચે કુદરતી રમણીય ધાર્મિક સ્થળ એવા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર એટલે કે ફોર્ટ મહાદેવ જ્યાં બિરાજમાન છે મંદિરની પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય ઉત્સવનો સોમવારે સમાપન કરવામાં આવ્યો હતો શાસ્ત્રી પંડિત ગિરીશભાઈ જોશીના ધાર્મિક મંત્રોચ્ચાર સાથે આચાર્ય પદે યોજાયેલા આ યજ્ઞ સોમવારના બપોરે બાર વાગી ઓગણચાલીસ મિનિટ મિનિટે શ્રીફળ હોમ સાથે યજ્ઞની અને આ પુનઃમૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમાપન કરવામાં આવ્યો હતો આ પ્રસંગે ગાયત્રી ઉપાસક વેદ વિદ્વાન એવા પાટીદાર સમાજના ધાર્મિક સંત ચૌહાણ ચૌહાણના વરદ હસ્તે શ્રીફળ કરવામાં આવ્યો હતો આ ઉત્સવ અર્ચના વિવિધ મહાઆરતી તેમજ મહાપ્રસાદ બીજા દિવસે જલયાત્રા તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમો સાથે રાત્રે ભજન સંતવાણી નો આયોજન કરવામાં આવ્યો હતો ત્રીજા અને અંતિમ દિવસે સવારે હોમ હવન મુખ્ય યજમાન અને આ કાર્યક્રમના પ્રણેતા એવા મૂળ બાલાચોડના હાલે ગાંધીધામ રહેતા જાણીતા બિલ્ડર શિવજીભાઈ ભાણજીભાઈ નંદા પરિવાર તેમના પુત્ર દીપભાઈ નંદા એમના પરિવાર દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ધાર્મિક કાર્યક્રમના છેલ્લા દિવસે હોમ હવન સાથે મોટી સંખ્યામાં ભક્તજનોનો જોડાયા હતા જેમાં આ વિસ્તારના વીસમી પચીસ ગામો આ ત્રણ દિવસ મહોત્સવમાં ચાર હજાર જેટલા લોકો મહાપ્રસાદનો લાભ લીધો હતો સોમવારે અંતિમ દિવસે ભવ્ય મહાઆરતી સ્મિતભાઈ જોશી અને શૈલેષભાઈ બારોટના સ્વસંગીતના સથવારે બે કલાક જેટલી એક ધારે આ લોકોને અને ખાસ કરીને ભક્તોને ડોલાવ્યા હતા આ પ્રસંગે વિવિધ દાતાઓ અગ્રણીઓ સેવકો જેમને પણ આ કાર્યક્રમમાં સેવા આપી હતી એમનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નખત્રાણાના નાયબ કલેકટર સુરેશભાઈ સુથાર સહપરિવાર સાથે ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી તે સાથે નખત્રાણાના મામલતદાર શર્મા સાહેબ તેમજ નાયબ મામલતદાર ભાવેશભાઈ ધનાણી તેમજ વિવિધ સહકારી અગ્રણીઓ પોલીસ સ્ટાફ તેમજ નખત્રાણા અને અબડાસાના વિવિધ સહકારી અગ્રણીઓ આ ધાર્મિક મહોત્સવમાં લાભ લીધો હતો આ પ્રસંગે દૂર દૂરથી લોકો શિવની ભક્તિમાં જોડાયા હતા આ પ્રસંગે મુખ્ય યજમાન અને જેમણે આ છેલ્લા ઘણા વર્ષોથી ભગવાન શિવની આ

आ धार्मिक उत्सव मांग साधु सन्त महंतो विविध अग्रणियों जोड़ाया था आ प्रसंगे रतनशी भाई नंदा शंकर भाई भानुशाली मोहन भाई नंदा कल्याण जी भाई भानुशाली खीमजी भाई पटेल कांतिभाई पटेल ललित भाई पटेल परेशभाई साधु जयंती भाई पटेल भगवान भाई पटेल विश्राम भाई पटेल धरमशी भाई पटेल अरुण भाई सोनी मंथनभा जेठी सोंगिरी बापू जोरूभा सोढ़ा हितेश भाई भानुशाली अर्जन भाई भानुशाली प्रेमजी भाई भानुशाली जयराम भाई भानुशाली परसोत्तम भाई भानुशाली पेराज भाई भानुशाली लीलाधर भाई भानुशाली रामा भाई रबारी निर्मल सिंह जाडेजा विश्राम भाई पटेल भगवान भाई पटेल हिम्मत सिंह सोढ़ा તેમજ રાતા તળાવના ઓધવરામ સત્સંગ મંડળના વસંતભાઈ ભાનુશાલી બુધિયાભાઈ મહેશ્વરી સહિતના મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તે સાથે ભાનુશાલી વિવિધ ગાંધીધામ આદિપુર વાપી વલસાડ તેમજ સ્થાનિક સમાજ મહાજન તેમજ વિવિધ દાતાઓ અગ્રણીઓ જોડાયા હતા સમગ્ર કાર્યક્રમનો સંચાલન રામપરવાના પ્રગતિશીલ ખેડૂત એવા ઈશ્વરભાઈ પટેલે કર્યો હતો જ્યારે આભાર વિધિ મુખ્ય યજમાન અને મુખ્ય પ્રણેતા એવા શિવજીભાઈ ભાણજીભાઈ નંદાએ સમગ્ર આ કાર્યક્રમમાં યોગદાન આપ તમામનો આભાર માનવામાં આવ્યો હતો આ ઉત્સવથી લોકોમાં ધાર્મિક લાગણી આવી રહી છે ત્યારે આ પશ્ચિમ કચ્છના અનેક શિવાલયો અત્યારે શ્રાવણ મહિનામાં ગુંજી રહ્યા છે તેવામાં જે આ લગભગ એક હજાર વર્ષ પહેલાં આ બનેલું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર એટલે કે ફોર્ટ મહાદેવ મંદિરનો જે આ ધીર્ણોધાર અને જે થયું છે ત્યારે આ ફોર્ટ મહાદેવમાં લોકો અનેક હરિભક્તો આવી અને લોકોને આ જે ધાર્મિક મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે ત્યારે આ ઉત્સવમાં લોકો સ્વયંભૂ જોડાઈ રહ્યા છે ત્યારે આ શ્રાવણ મહિનાના પાંચ સોમવારમાં રોજ મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજનમાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે અને હરિભક્તો જોડાતા હોય છે ત્યારે આ શ્રાવણ મહિનાનો મહિમા એટલો બધો અપરંપાર છે કે આ નદી કિનારે આવેલું ફોર્ટ મહાદેવ જાણે સાક્ષાત શિવની આરાધના કરતા હોય એવી રીતે લોકો અને સ્વયંભે લોકો જોડાઈ રહ્યા છે ત્યારે આ ઉત્સવ અને આ સાથે રહેલા આ તમામ જે એકમાત્ર યજમાન જેમણે આ કર્યું છે એવા શિવજીભાઈ જે નંદા પરિવાર એમણે ખૂબ ખૂબ જેટલા પણ

એ પ્રમાણે બધું મહાદેવે બધું કામ પૂરું કરી દીધું અને મહાદેવની કૃપાથી આ ત્રણ દિવસનો મહાયજ્ઞ એમાં અમારા ત્રણ ગામ બાલાચોર નાની મોટી રોવા પિયોણી અને આપણે બેરુ તથા નખત્રાણા નારાયણપર વગેરે ગામોના સર્વે પાટીદાર સમાજ તથા અનેક અન્ય સમાજોએ બધાએ ધર્મપ્રેમી ભક્તોએ આ કાર્ય જહેમત રૂપે ઉપાડી લીધું અને બધાએ સમજો ને કે મહાદેવની એને પ્રેરણા થઈ કે તમે આ કાર્ય પૂરું કરો એ પ્રમાણે મહાદેવે એને પ્રેરણા કરી અને એ લોકોએ હાથમાંથી કામ લઈ લેતા હતા કે મારે કરવું છે મારે કરવું છે મને દો મને કંઈ કામ દો એમ લાઈનમાં ઊભા હતા એ પ્રમાણે આ કાર્ય પૂરું પડ્યું છે તો બધાના સાથ સહકારથી અમારું આ ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠાનું કાર્ય પૂર્ણ થયેલ છે અને અમારા શાસ્ત્રી શ્રી ગિરીશ મહારાજ રવાપરવાળા એણે આ કાર્ય સુપેરે પાર પાડી દીધું છે આપણે ત્યાં ઉપસ્થિત છીએ આ સિદ્ધેશ્વર ભોટ મહાદેવની પાવન ધરતી ઉપર આપ શું જાણો છો એનું શ્રાવણ માસ આવે વરસાદની વેલી આવે અને આ ઘનવગડો એની સોળે કળાએ ખીલી ઉઠે મોરલાનો ટંકાર પક્ષીઓનો કલરવ અને ગાય અને વાછરડાનો ભાભરવાના અવાજની વચ્ચે ભગવાન ભોલેનાથ મહાદેવ શ્રી સિદ્ધેશ્વર કોટ મહાદેવના આટાંગણમાં આ છેલ્લા ત્રણ દિવસથી શ્રીજીભાઈ નંદા પરિવારના નિમિત્ત સ્વરૂપે આ કાર્યક્રમનું આયોજન થયું ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામોથી ભાવિક ભક્તો પધાર્યા અને બહુ સારા પ્રતિસાદ સાથે આચાર્ય શ્રી ગિરીશ મહારાજના વરદ સ્વરોમાં એમના વરદ મુખે એક શ્લોકોનું એક અલૌકિક આભાસ અહીંયા ભાવિક ભક્તોએ માણ્યો છે આવા અલૌકિક પ્રસંગમાં તમે પણ આપસો વધાર્યા છો એમને પણ અત્રેથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા શિવભક્તિના કાર્યક્રમ આવા દાતા પરિવાર વચ્ચે થતા હોય મંદિરોના જીર્ણોદ્ધાર થતા હોય અને સનાતન સંસ્કૃતિ ટકી એવા પ્રયાસો કરવા બદલ આપ સૌનો હું અત્રેથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ખૂબ ખૂબ ધન્યવાદજી બાપુ શિવજી બાપા પરિવાર કેપા આપણે પાટીદાર સમાજમાંથી આવતા શિવજીભાઈ પટેલ એ આપણે ધન્યને હુલામણા શિવજી બાપાના નામથી ઓળખીએ છીએ છેલ્લા ત્રીસ વર્ષથી આ વડીલે પોતાનું જીવન ધર્મને સમર્પિત કરી દીધું છે અને વડીલ શ્રી દ્વારા આજે છેલ્લા બે વરસ પહેલાં પણ અત્રે એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે પણ એ વડીલ દ્વારા આપણે શસ્ત્રોધીથી યજ્ઞ પૂજાઓ ચાલુ જ છે એમના દ્વારા ઘણા બધા મંદિરોનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે ઘણા બધા એક હજાર આઠ કુંડી યજ્ઞ એકસો આઠ કુંડી યજ્ઞ ચોપન કુંડી યજ્ઞ ચોવીસ કુંડી યજ્ઞ આવા વીજવી યજ્ઞનો પણ બાપાશ્રીએ એક લાહો માણ્યો છે અને ભાવિક ભક્તો વચ્ચે એમનો સંદેશ લઈને નીકળ્યા છે સનાતન ધર્મને ટકાવવા માટે એવો જે પ્રયાસ કરી રહ્યા છે એ બદલ એમને પણ આપણે સૌ વિનવીએ ખૂબ ખૂબ ધન્યવાદ